આમોદ ભરૂચના મુખ્ય રસ્તાઓ પરથી પસાર થતા વાહન ચાલકો રોડ પર પડેલ ખાડાઓ અને વરસાદી પાણીના ભરાવાના કારણે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વરસાદમાં રોડ પર પાણી ભરાઈ રહેવાના કારણે વાહનો ખાડામાં પટકાતા હતા. ખાડાઓ તો દૂર નથી થયા, પરંતુ વરસાદે વિરામ લેતા હવે ધૂળની ડમરીઓથી લોકો હેરાન પરેશાન છે. શહેરના કેટલાક રસ્તાઓની હાલત એટલી બદતર થઈ ગઈ છે કે એક ખાડો બચાવવા જાય તો વાહન બીજા ચાર ખાડામાં પડે. તેમાંય જ્યાં રસ્તાઓ થોડા સારા છે ત્યાં વાહનો થોડી સ્પીડ પકડે એટલે ધૂળની ડમરીઓ ઉડતી થઈ જાય છે. રોડ પરની ધૂળની ડમરીઓને કારણે એકંદરે ઝીરો વિઝિબિલિટી જેવું વાતાવરણ થઈ જાય છે, જેના કારણે પાછળ આવતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પર પડતી ઉ- રોડ પર ઉડતી ધૂળને કારણે મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. રોડ ઉપર ઉડતી ધૂળના કારણે ગામડાઓથી બજારોમાં આવતી જતી પબ્લિક અસ્થમા સહિત જેવી બીમારીઓ થઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. બીજી તરફ ધૂળના રજકણ આંખોમાં જવાના કારણે લોકોને આંખોના ઇન્ફેક્શનથી લઈ આંખોની અન્ય બીમારી કે અન્ય નુકસાન થાય તેવો ભય સતાવી રહ્યો છે.